Bapu, હવે મારે એક વસ્તુ જાણવી છે કે વધુ પડતા છૂટાછેડા થતા હોય છે આજકાલ, બહુ જ જાણવા મળતું હોય છે કે આના ડિવોર્સ થયા, આના થયા, તો એની પાછળ પણ કંઈ કોઈ ગ્રહ કામ કરતા હોય છે કે એનું કંઈ કારણ હોય છે? આટલા બધા ડિવોર્સ, નો ડાઉટ મોડર્ન જમાનો છે, પણ સ્ટીલ કંઈક એની પાછળ કોઈ કારણ હોય, કોઈ ગ્રહનું કારણ હોઈ શકે એવું ખરું?
છૂટાછેડા થવાની પાછળ ગ્રહો કરતાં પૂર્વગ્રહો વધારે કામ કરે છે.
જી.
સૌથી પહેલી તો અપેક્ષા. જ્યારે વધુ પડતી અપેક્ષા હોય ત્યારે સ્વાભાવિક છે કે માણસ પહોંચી ન વળે એટલે ઝઘડા શરૂ થાય.
હમ જી.
તમારે ઘર સંસાર જ્યારે મંડાય છે, તમે પતિ પત્ની તરીકે જ્યારે તમારી જીવનની આ એક ગાડી શરૂ કરો છો, તે વખતે આ યાદ રાખવું જરૂરી છે કે જે છોકરી અથવા તો જે દીકરી તમારા ઘેર એનું બધું જ મૂકીને આવી છે, એ દીકરીની અંદર એટલી શક્તિ હોય છે કે એ એક સાથે બબ્બે કુટુંબને સંભાળી શકે છે, એના પિયરિયાને પણ સંભાળી શકે છે અને સાથે સાથે એના સાસરિયાને પણ સંભાળી શકે છે. જ્યારે કોઈ એક દીકરી પોતાનું ઘર મૂકીને તમારા ઘરને, તમારા મા બાપની સેવા કરવા માટે, તમારા ઘરનું નામ રોશન કરવા માટે જ્યારે એ એના સંસ્કારો સાથે તમારા ત્યાં આવી છે, ત્યારે પહેલું એ યાદ રાખવું જરૂરી છે કે એ જે દીકરી તમારા ત્યાં આવી છે વહુ તરીકે, એને ખૂબ માન સન્માન મળવું જોઈએ.
હમ
અમારી દીકરી જેવી છે એમ નહીં, આ અમારી દીકરી જ છે.
ઠીક છે.
સ્વાભાવિક છે થોડો સમય લાગે ને એડજસ્ટ થતા, પણ એને મેણા ટોણા મારવાનું બંધ કરો. અને સાહેબ, જો હું કદાચ ભૂલતો ન હોઉં તો મને માફ કરજો, પણ સ્ત્રીનો મોટામાં મોટો દુશ્મન જ સ્ત્રી છે. સ્ત્રીનો મોટામાં મોટો દુશ્મન જ સ્ત્રી છે.
હમ
જો જે ઘરમાં કોઈ એક દીકરી પરણીને આવે છે અને એના સાસુ જો એને સંભાળી લે તો આ પ્રોબ્લેમ બહુ ઓછા થશે. પણ સાસુમાં મેણાટોણા મારે છે અને ક્યાંક ને ક્યાંક એના દીકરાને એ વહુ વિરુદ્ધ કંઈક ચડાવવાની કોશિશ કરે છે. એટલે જે લોકો, જે દીકરા છે અથવા તો જે વર છે, જે છોકરો છે, એને પણ હું એવું સમજાવું કે કાચા કાનના ન થશો, બંનેને બેલેન્સ કરવાની કોશિશ કરજો. જે છોકરાઓ એવું કહે છે ને કે મારી માં છે એ જે કે સાંભળવું પડશે, તો લખી રાખજો કે તમારા જીવનમાં ભવિષ્યમાં તકલીફો આવશે, આવશે ને આવશે જ.
કારણ કે મા એ મા છે, ચોક્કસ મા એ મા છે, પણ જો મા પણ કદાચ ક્યાંક અણછાજતું વર્તન, કોઈક એવું વર્તન આપણી વાઈફ સાથે કરતા હોય તો એને પણ ટોકવું એ આપણી ફરજમાં આવે છે. એટલે જે ઘરમાં દીકરી આપી છે એ ઘરમાં જો એનું માન સન્માન નહીં સચવાય, એ ઘરમાં એના મા બાપ વિરુદ્ધ ખોટું બોલાશે, એના મા બાપ વિરુદ્ધ અપશબ્દો બોલાશે અને એથી વિશેષ ખોટી ખોટી માગણીઓ થશે, ત્યાં પતિ અને પત્ની વચ્ચે ડિફરન્સ ઓફ ઓપિનિયન વધશે, ઝઘડા વધશે, બંને વચ્ચે પ્રેમ રહેશે નહીં. અને એની સાથે સાથે માત્ર ને માત્ર દીકરાની માં એટલે કે છોકરીની સાસુનો જ વાંક છે એવું નથી. પ્રિયાબેન, મેં એવું પણ જોયું છે કે જે દીકરીને વળાવવામાં આવે છે ને, એ દીકરીની માં પણ દરરોજ ફોન ઉપર એને મિસગાઈડ કરતી હોય છે.
હમ
એટલે જે દીકરીને તમે પરણાવી છે, જે દીકરીને તમે જે ઘેર વળાવી છે, એ દીકરીના ઘરમાં કોઈ પણ પ્રકારનું ચંચુપાત જો નહીં કરો તો તમારી દીકરી સુખી થશે. હમણાં મને કોઈ એક કપલ, મારા મિત્ર છે, બતાવવા માટે આવ્યા. એમને ચિંતા હતી કે ભાઈ મારી દીકરીનું સગપણ સારે ઘેર થઈ જશે ને. મેં એની કુંડલી જોઈ, મને લાગ્યું કે ના, તમારી દીકરીના જન્માક્ષર પણ સારા છે, તમારી દીકરીને તમે સંસ્કાર પણ સારા આપ્યા છે, તમારી દીકરી દેખાવડી પણ છે. સાહેબ, આપણા સમાજમાં છે ને સૌથી પહેલાં દેખાવ જોવામાં આવે છે, સંસ્કારની વાત પછી છે.
હમ
તો તમારી દીકરી દેખાવડી પણ છે, તમે એને સારી રીતે તૈયાર પણ કરી છે, રસોઈ પણ સારી બનાવે છે, તો મને વિશ્વાસ છે અને ગ્રહો જોઈને હું કહું છું કે ચોક્કસ તમારી દીકરીને સારો દીકરો મળશે, સારો વર મળશે અને સારું ઘર મળશે. એ બેને તરત જ મને કીધું, બાપુ ખરેખર મારે એક જ દીકરી છે હો, જોજો હો, એ સારું મળશે ને. એટલે મેં એમને એવું કીધું કે બેન, એક દીકરી હોય તો સારું મળે એમ, બીજી હોય તો આપણે બીજીને ગમે ત્યાં નાખી દઈએ, એક ના ના બીજી બે છે ને એમાં એકને સારું મળવું જોઈએ, એકને નહીં મળે ચાલે. તમારી જે આ ભાવના છે ને આને પોઝેસિવનેસ કહું છું. જ્યારે કોઈ એક માં પોતાની દીકરી માટે બહુ પોઝેસિવ હોય છે, એને એવું થાય છે કે ભાઈ મારી દીકરીને, ઘણી વખત કેવું થાય છે કે પેમ્પર ચાઇલ્ડ થઈ જાય છે, તમારી દીકરીને તમે વધારે પડતા લાડ લડાવ્યા હોય છે.
હમ
આવી દીકરીની જેટલી પણ માતાઓ છે એને પણ એક હું નમ્ર વિનંતી કરું છું કે ક્યારે પણ તમે કોઈ પણ પ્રકારનું પોઝેસિવનેસ એટલે એવી કોઈ પણ લાગણી તમારી દીકરીને બતાવશો નહીં. આ જ કારણોથી છૂટાછેડા થાય છે. છૂટાછેડા થવામાં કોઈ પણ ગ્રહો નડતા નથી, માત્ર ને માત્ર પૂર્વગ્રહો નડે છે. છૂટાછેડા થવામાં માત્ર ને માત્ર કોઈ એક સ્ત્રી, કાં તો છોકરીની સાસુ અને કાં તો છોકરાની સાસુ, એનો કોઈક રોલ હોય છે. બસ બંને સાસુઓને હું નમ્ર વિનંતી કરું છું કે જો તમારા બાળકોનો સંસાર સારી રીતે ચાલે એવું તમે ઈચ્છતા હો તો તમે ક્યાંય પણ એ લોકોને મિસગાઈડ કરશો નહીં.
દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight. Email g g bapu at yahoo dot com.